junagadhના Keshodમાં વહીવટીતંત્ર અને સરકારની પોલ ખોલવા માટે પહોંચેલા pravin ram અને પોલીસના વચ્ચે ઘર્ષણ થયું હતું. તે મામલે હવે મોટા સમાચાર મળી રહ્યા છે અને pravin ram સહિત aam admi partyના જે કાર્યકરો છે તેમના વિરુદ્ધમાં આ Keshodમાં ગુનો દાખલ થયો છે. pravin રામે આ મામલે પ્રતિક્રિયા પણ આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. junagadhના Keshodમાં જે પ્રકારે વરસાદી પાણી અંડરબ્રિજમાં ભરાયું હતું અને છેલ્લા 2 દિવસથી વહીવટી તંત્ર, ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિ તેનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ લાવી નથી રહ્યા અને સ્થાનિકો અનેક પ્રકારની હાલાકી અને યાતના ભોગવી રહ્યા છે. અને આ મામલે વહીવટી તંત્ર, સરકારનું ચૂંટાયેલા પ્રતિનિધિનું ધ્યાન દોરવા માટે વિરોધ કરવા પહોંચ્યા હતા aam admi partyના જે નેતા છે pravin ram અને તેમના કાર્યકરો. તે સમયે પોલીસ અને આ aam admi partyના નેતા pravin રામના વચ્ચે ઘર્ષણ થાય છે અને અત્યારે જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ pravin ram છે તેમના વિરુદ્ધમાં આ Keshodના પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો છે અને આ મામલે તેમણે આડે હાથ લીધા છે ગૃહ રાજ્યમંત્રી harsh sanghviને.
ચોક્કસથી ગઈકાલે Keshod અંડરબ્રિજમાં જે પાણી ભરાયું હતું અને એમને લઈને અમે એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો. પાણી જનરલી વરસાદ આવે તો ભરાતા હોય એમાં અમે ના નથી પાડતા, પરંતુ સામાન્ય વરસાદની અંદર અંડરબ્રિજમાં 2 દિવસ પહેલા જ શરૂ થયેલા અંડરબ્રિજમાં પાણી ભરાયું. એ પાણીને બહાર કાઢવા માટેની કોઈ વ્યવસ્થા નથી, અંદરની મોટરો બંધ થઈ ગઈ. હજુ પણ 20% કામ બાકી હતું અને અંડરબ્રિજ ચાલુ કરી દીધો. છેલ્લા 4 વર્ષથી અંડરબ્રિજ બને છે.
હમ.
આખા Keshodની જનતા ત્રસ્ત છે.
હમ.
આવી પરિસ્થિતિમાં Keshodની જનતાના હિત માટે અને Keshodની જનતાનો અવાજ બનવા માટે અમે એક બોટ લઈ અને એ અંડરબ્રિજની અંદર ઉતરી અને ત્યાંથી લાઈવ કર્યું હતું અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો.
હમ.
અમે એ પાણીની અંદર ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને અંદર નતા કરી ગયા, બોટમાં ગયા હતા.
હમ.
બોટમાં કોઈ માણસ અને અંદર પણ નતા ગયા, ખાલી ત્યાં કિનારે બોટ રાખીને અમે લાઈવ કરતા હતા. કોઈ બોટમાં કોઈ માણસ મરી જતો હોય એવું આ દુનિયાની અંદર હજી સુધી એક સિંગલ કિસ્સો બન્યો નથી.
હમ. હમ.
છતાં પણ પોલીસ આવી, પોલીસે આવીને ત્યાં પોતાની રીતે દાદાગીરી કરી, પોતાની રીતે બહાર કાઢવાના પ્રયત્નો અને ઠીક છે તો બહાર કાઢવાના પ્રયત્નોમાં અમે એવું માની શકીએ કે એની ફરજનો ભાગ છે, પરંતુ સિંઘમગીરી કરી અને અમને બધાને પોલીસ સ્ટેશન અટક કરીને લઈ ગયા.
હમ. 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 હમ.
અટક કરીને લઈ ગયા પછી ત્યાંથી અમને કલાક 2 કલાક રાખી અને છોડી દીધા કે તમને ખાલી ડિટેન જ કર્યા છે, બીજું કાંઈ નથી.
હમ. હમ.
અને મોડી રાત્રે અમને સમાચાર મળ્યા કે અમારી ઉપર એફઆઈઆર થઈ છે. તો અમે જે જાણ્યું એના આધારે અમને ખ્યાલ આવ્યો કે ભાજપના નેતાઓએ પ્રેશર બનાવ્યું કે એની ઉપર pravin ram ઉપર એફઆઈઆર થવી જોઈએ, pravin રામને છોડવાના નથી, pravin ram ગેરમુદ્દે લડે છે, pravin ram Keshodના લોકો માટે લડે છે, તો pravin રામને કઈ રીતે દબાવી દેવા, pravin રામનો અવાજ કઈ રીતે દબાવી દેવો, એના માટે ભાજપના નેતાઓએ પોલીસ ઉપર પ્રેશર બનાવી અને મોડી રાત્રે અમારી ઉપર એફઆઈઆર કરી છે.
હમ. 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 હમ.
મારો પ્રશ્ન સીધો એ જ છે કે આખા ગુજરાતમાં દરેક તાલુકાની અંદર દારૂ વેચાય છે, ખુલ્લે આમ દારૂ વેચાય છે, ત્યાં એફઆઈઆર થતી નથી.
હમ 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 હમ
બુટલેગરો બેફામ બન્યા છે, ત્યાં એફઆઈઆર થતી નથી.
હમ
ભાજપના ગુંડાઓ બેફામ બન્યા છે, ત્યાં એફઆઈઆર થતી નથી.
હમ
ભૂમાફિયાઓ છે, રેતી માફિયાઓ છે, ત્યાં એફઆઈઆર થતી નથી. અને અમારા જેવા લોકો, અમારા જેવા યુવાનો જ્યારે લડવા નીકળે, લોકોનો અવાજ બનવા નીકળે, તો ત્યાં ફટ નરીને એફઆઈઆર થઈ જાય છે.
હમ હમ હમ
આ સીધું દર્શાવે છે કે બીજેપી ક્યાંક ડરી ગઈ છે, બીજેપી બેબાકડી બની ગઈ છે અને અમને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે.
હમ હમ
પરંતુ અમારો અવાજ ક્યારેય દબાશે નહીં, અમે લડીશું.
હમ હમ
અને કદાચ એને ફાંસીએ ચડાવવા હોય, એફઆઈઆર તો બહુ નાની વાત છે, ફાંસીએ ચડાવી દેવા હોય તો ચડાવી દે.
હમ.
અમે ગુજરાતની જનતા માટે અને કેશોદની જનતા માટે લડતા રહીશું.
પ્રવીણભાઈ, બીજો મારો પ્રશ્ન કે જે ફરિયાદ નોંધાઈ છે તો કઈ પ્રકારની કલમો તમારી સામે લગાવવામાં આવી છે, કયો ગુનો તમને બતાવવામાં આવ્યો છે કે આ અંતર્ગત તમારી સામે ફરિયાદ નોંધી રહ્યા છે?
અત્યારે 61(1) અને 316(2) મુજબ એમણે ફરિયાદ નોંધી છે. છેતરપિંડી, વિશ્વાસઘાત અને કાવતરું, આ તમામ મુદ્દાઓને લઈ અને એમણે ફરિયાદ નોંધી છે.
હમ હમ હમ
પરંતુ આવનારા દિવસોની અંદર હું હજુ જે જે લોકો સાથે ગુજરાતમાં વિશ્વાસઘાત થયો છે, જે લોકો સાથે અણબનાવ બન્યો છે, એની પોલીસ ફરિયાદ નથી લેતી, એવા લોકોને ભેગા લઈ અને એની પણ હું ફરિયાદ લેવડાવવાનો છું.
હમ
કારણ કે આજે લોકો માટે લડવા નીકળીએ તો ફટ નહીં ગમે એવી કલમો લાગી જાય છે, અને જ્યારે વાસ્તવિક લોકો જેને જેને પ્રશ્ન છે એની ફરિયાદ નથી થતી.
હમ.
આ તો સૌથી મોટો પ્રશ્ન ગુજરાતનો છે અત્યારે.
તો ગૃહમંત્રીને શું કહેશો આ બાબતમાં? એ તો કહેશે કે ભાઈ જે કોઈ ફરિયાદી એમના સુધી પહોંચે તો તમે ફરિયાદ નોંધો, એ અધિકારીઓને આવા સૂચનો કરતા હોય છે, પણ અધિકારીઓ અમુક વાર એમની સૂચનાઓ ઘોડીને પી જાય છે અને અમુક વાર વધારે કરતા ગૃહમંત્રી કરતા એડવાન્સ થઈને એ ફરિયાદ નોંધે છે.
ગૃહમંત્રીને તો શું કહેવાનું, પેલા તો મારી વાત એ છે કે ગૃહમંત્રી ઉપર ફરિયાદ થવી જોઈએ. એને જનતાને કેટલી વાર છેતરી છે. મારી ઉપર છેતરપિંડીનો ફરિયાદ થઈ તો ગૃહમંત્રી ઉપર પણ છેતરપિંડીની ફરિયાદ થવી જોઈએ.
હમ
ગૃહમંત્રી કેટલી વાર જનતાને છેતરા છે, જાહેરમાં આવીને બયાનબાજી કરીને કે આવું થવું જોઈએ, આવું થવું જોઈએ, તો એવું તો થતું નથી.
હમ.
તો એને તો ગુજરાતની જનતા સાથે દ્રોહ કર્યો છે, ગુજરાતની જનતાને છેતરવાનું કામ કર્યું છે. તો પોલીસે તો સૌથી પહેલા ગૃહમંત્રી ઉપર છેતરપિંડીની ફરિયાદ મારી જેમ કરવી જોઈએ.
આમ pravin ramનું કહેવું છે કે એક તરફ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવી વાત કરી રહ્યા છે harsh sanghvi, જ્યારે બીજી તરફ જ્યારે તે વહીવટી તંત્ર અને આજ સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે સ્થાનિકોના કોઈપણ પ્રકારના કામ નથી કરી રહ્યા તે સમયે તે વિરોધ કરવા જાય છે, તે સમયે તેમના વિરુદ્ધમાં ગુના પણ દાખલ થઈ રહ્યા છે અને તેમણે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને સરકારને પણ સંભળાવ્યું હતું. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.